નમસ્કાર મિત્રો, મારું નામ Karan Patel, Senior Executive Field Development, Rallis India Limited. તો આજે આપણે લાઈવ સેશનનો મુખ્ય જે વિષય જે છે એ મગફળીના પાકમાં નિંદામણ નિયંત્રણ માટેની એક અદ્ભુત પ્રોડક્ટ જે MarkPlus વિશે આપણે ચર્ચા કરવા માટે જઈ રહ્યા છીએ. તો મિત્રો, આજે આપણે જે ચર્ચા કરતા પહેલા જે કેટલીક જે આપણે કહેવાય કે કેમિકલનો ને બધું સ્પ્રે આપણે કરતા હોય, કોઈ પણ આપણા જે પાકની અંદર ખેડૂત મિત્રો ઘણા બધા કેમિકલ્સનો સ્પ્રે કરતા હોય. તો મિત્રો, અમારું જે નિવેદન છે કે ભાઈ આ સેફ્ટીની બાબતમાં આપણે તમે ખાસ ધ્યાન રાખો, કારણ કે જે કેમિકલ છે એ બહુ સેફ્ટલી આપણે એને યુઝ કરવા જોઈએ. કેમિકલ બનાવતી વખતે, દવા બનાવતી વખતે અને છાંટતી વખતે ઘણા બધા આપણે તકેદારી જરૂરી છે. સ્પ્રે કરતા દરમિયાન પણ તમે હોઈ શકે તો ગ્લોવ્સ પહેરો, માસ્ક પહેરો, સેફ્ટી કીટ જે હોય એ પણ પહેરી શકો છો. તો આટલી ઘણી બધી જે તકેદારીઓ જે છે આપણે કેમિકલનો ઉપયોગ કરવા દરમિયાન, છંટકાવ દરમિયાન આપણે રાખવી જોઈએ. એ આપણા માટે, આપણી ફેમિલી માટે પણ મહત્વનું છે. હવે આજે આપણે જાણીએ કે મગફળીની પાકની આપણે વાત કરીએ મિત્રો, તો મગફળીનો પાક એ Gujarat રાજ્યનો મુખ્ય પાક ગણાય. મગફળીના પાકની આપણે વાત કરીએ મિત્રો, તો મગફળીના જે પાકમાં શું થતું હોય કે શરૂઆતથી જ એક નિંદામણ જે આપણે સમસ્યા ખેડૂત મિત્રોને સતાવતી હોય. આપણે જાણીએ છીએ કે મગફળીનો પાક જે રીતે વિકાસ થતો હોય તે રીતે સાથે સાથે ઘણા બધા પ્રકારના નિંદામણો પણ નીકળી જતા હોય. એટલે નિંદામણ પણ જે છે કહેવાય કે ભાઈ મગફળીના પાકના જોડે જોડે ઘણા બધા નિંદામણો નીકળતા હોય, એટલે શરૂઆતથી જ નિંદામણો નીકળતા શરૂ થઈ જતા હોય. એટલે શરૂઆતના જે દિવસો હોય, આપણને ખબર છે કે કોઈ પણ પાકની અંદર શરૂઆતના જે દિવસો હોય એ ખૂબ મહત્વના હોય. જો તમે શરૂઆતથી જ નિંદા થઈ જાય તો જે આપણો પાક હોય એ શરૂઆતથી જ એનો વિકાસ જે હોય એકદમ ગુસ્સાદાર થતો હોય. એટલે નિંદામણ નિયંત્રણ આપણા માટે ખૂબ મહત્વનું છે. શરૂઆતથી જ આપણે નિંદામણ નિયંત્રણ જેટલું કરી લઈએ એટલું આપણા માટે બહુ ખૂબ અગત્યનું છે. એટલે નિંદામણ નિયંત્રણ ઉપર આપણે ખાસ ધ્યાન રાખીએ છીએ.
હવે આ સ્લાઇડની અંદર તમે જોઈ શકો, નિંદામણોથી ઘણું બધું આપણને નુકસાન થતું હોય. કોઈ પણ પાકની અંદર આપણે વાત કરીએ તો જીવાતથી નુકસાન થાય, રોગથી નુકસાન થતું હોય, બીજા પણ ઘણા પરિબળો હોય. એ જ રીતે નિંદામણથી પણ ઘણું બધું નુકસાન આપણા પાકની અંદર થતું હોય. અલગ અલગ પાકની અંદર અલગ અલગ પ્રકારે અલગ અલગ નુકસાન થતું હોય છે. તો આપણે આજે મુખ્ય જે ચર્ચાનો પાક જે છે એ મગફળી. તો મગફળીની અંદર 35.8% એટલે કે 35.8% સુધી નુકસાન નિંદામણો દ્વારા થતું હોય. તો આ જ રીતે નિંદામણ નિયંત્રણ એક હવે આપણે જે આપણે મુખ્ય પ્રોડક્ટ વિશે કે જે ચર્ચા કરીએ છીએ તો MarkPlus. તો MarkPlus શું છે એ જણાવી દો મિત્રો. તો MarkPlus એ એક ખૂબ અગત્યનું નિંદામણ નાશક છે. યુનિક કોમ્બિનેશન છે. માર્ક પ્લસની અંદર બે ટેકનિકલ છે, એક ડાયક્લોસુલામ અને pendimethalin. Pendimethalin 35% and diclosulam 0.9%. SE formulation છે, યુનિક કોમ્બિનેશન છે આપણું. ઇવન એ ટીપીએસ ટેકનોલોજી ધરાવે છે આ પ્રોડક્ટ, એ બહુ અગત્યની છે. ટીપીએસ ટ્વિન ફેઝ ટેકનોલોજી ધરાવતી આ પ્રોડક્ટ છે અને એસઈ ફોર્મ્યુલેશન ધરાવે છે. આ બહુ જબરજસ્ત અગત્યનું જે આપણે કહી શકાય એસઈ ફોર્મ્યુલેશન. ઘણા બધા પ્રકારના ફોર્મ્યુલેશન અલગ અલગ પ્રોડક્ટ્સમાં આવતા હોય, એ રીતે આ પ્રોડક્ટનું જે ફોર્મ્યુલેશન છે એ એસઈ ફોર્મ્યુલેશન ધરાવે છે, સસ્પોઇમલ્શન ફોર્મ્યુલેશન. આ પ્રોડક્ટ જે છે એ મગફળીના પાકમાં આવતા પહોળા અને ઘાસ વર્ગના નિંદામણો ઉપર પ્રભાવી નિયંત્રણ આપે છે. ઇવન આ જે પ્રોડક્ટ જે છે સોયાબીનના પાકમાં પણ તમે વાપરી શકો છો. તો મગફળી તથા સોયાબીનના પાકમાં આ પ્રોડક્ટ કરી શકાય છે. તો આ રીતે MarkPlus પ્રોડક્ટ બહુ ખૂબ અગત્યની પ્રોડક્ટ છે મગફળીના પાક માટે. હવે મિત્રો, આપણે આ પ્રોડક્ટનો ઉપયોગ કઈ રીતે કરવો, મગફળીના પાકમાં કેટલા દિવસે કરવો, એના વિશે આપણે માહિતી જાણીશું. ઇવન એનાથી કયા કયા ફાયદા થાય એ પણ આપણે જાણીશું. તો આ સ્લાઇડની અંદર તમે જોઈ રહ્યા છો કે માર્ક પ્લસના ઉપયોગથી ફાયદા કયા થાય એ પહેલા હું તમને જણાવી દઉં. તો મેં જે રીતે વાત કરી કે મગફળીના પાકમાં શરૂઆતથી જ નિંદામણો નીકળી જતા હોય, આપણે MarkPlus એ આપણી પ્રી ઇમરજન્સ દવા છે, એટલે શરૂઆતથી જ આપણે જ્યારે એને છાંટતા હોય તો પહેલા દિવસથી જ તમને નિંદામણ ઉપર નિયંત્રણ રોકથામ મળતી હોય, એ આપણો સારો એવો ફાયદો ગણી શકાય. શરૂઆતથી જ નિંદામણ નિયંત્રણ મળી જાય. પછી બીજો એ છે પોઈન્ટ કે પાક દ્વારા જે આપણે ખાતર અને ભેજનો જે અધિકતમ જે કહીએ ઉપયોગ કરી શકતો હોય, કારણ કે જેટલા નિંદામણ નિયંત્રણ થાય એટલું જે એના ન્યુટ્રિયન્ટ્સ જે એ બધું જે મુખ્ય પાકને મળતું હોય, અને શરૂઆતથી જ જે છે એ આપણો પાક જે છે એ તો હોય, કારણ કે જેટલું નિંદામણ નિયંત્રણ તમે જાણો છો એટલો આપણો પાક જે છે એ શરૂઆતથી જ એનો જુસ્સાદાર વિકાસ જોવા મળતો હોય અને પાકમાં જે છે નિંદામણ પ્રતિસ્પર્ધાથી છુટકારો થાય. કારણ કે આમાં શું હોય કે ખેતરની અંદર પાકની જોડે જોડે નિંદામણો પણ નીકળતા હોય, એટલે પાકને જે પોષક તત્વો મળતા હોય નિંદામણ પણ લેવાનું. તો આ ટાઈપની જે પ્રતિસ્પર્ધા જે થતી હોય એમાંથી પણ આપણને છુટકારો મળશે, કારણ કે નિંદામણ નિયંત્રણ શરૂઆતથી જ જોવા મળશે. હવે આ સ્લાઇડની અંદર આપણે જોઈ શકીએ છીએ કે માર્ક પ્લસની જે આ ખૂબ અગત્યની સ્લાઇડ છે. આ માર્ક પ્લસની માત્રા કેટલી, એનો ઉપયોગ કયા સમયે કરવાનો, તો આ આપણે ખાસ ધ્યાન રાખીએ. તો MarkPlus જે છે એની માત્રા જે છે 1 લીટર પ્રતિ એકર પ્રમાણે આપણે મગફળીના પાકની અંદર આનો ઉપયોગ કરવાનો છે, 1 લીટર પ્રતિ એકર. અને પાણીની જે માત્રા લીટર પ્રતિ એકર, એટલે કે 200 લીટર પાણીની અંદર તમે અહીંયા જોઈ શકો છો કે 200 લીટર પાણીની અંદર 1 લીટર જે આપણી દવા હોય એને મિક્સ કરી અને 1 એકરની અંદર આનો છંટકાવ કરવાનો છે. હવે છંટકાવનો સમય કયો, કારણ કે આ એક પ્રી ઇમરજન્સ દવા છે, ઉગતા પહેલા છાંટવાની દવા. તો મગફળીના પાકની જ્યારે આપણે વાવણી થઈ જાય પછી 0 થી 3 દિવસની અંદર માર્ક પ્લસનો છંટકાવ કરી દેવાનો હોય. માની લો કે કોઈ ખેડૂત મિત્ર આજે વાવણી કરી હોય તો આજે, કાલ અને પરમ દિવસ એમ કે 48 મેક્સિમમ 3 દિવસ સુધીમાં આપણે છંટકાવ થઈ જવો જોઈએ. જેટલું ભેજનું પ્રમાણ સારું હોય એટલા સારામાં સારા કોઈ પણ નિંદામણ નાશકના રિઝલ્ટ આવતા હોય, એ પણ આપણે ખાસ ધ્યાન રાખવું જોઈએ. એટલે મગફળીના પાકની અંદર હું ફરીથી રિમાઇન્ડ કરી દઉં, મગફળીના પાકની અંદર માર્ક પ્લસનો ડોઝ છે 1 લીટર, પાણીની માત્રા છે 200 લીટર પ્રતિ એકર અને એનો છંટકાવ 0 થી 3 દિવસની અંદર વાવણી પછી આપણે કરી દેવાનું છે. તો આ રીતે આપણે માર્ક પ્લસનો ખેડૂત મિત્રો ઉપયોગ કરીએ મગફળીના પાક માટે. હવે MarkPlus દ્વારા જે મુખ્ય નિયંત્રિત નિંદામણો છે એની વાત કરીએ તો બોકંડુ છે કે જે આપણે આપણા ઘણા બધા એરિયાની અંદર Gujarat માં જોવા મળતું હોય, કણજરો, સાટોડો, તાંદરજો, જે મેં વાત કરી એ રીતે દુધેલી કે જે પોળા પાનવાળા જે બધા નિંદામણો છે, ઇવન સાંકડા પાનવાળા જે સામો બંધ કહીએ, ચોકડીઓ કહીએ, કાળીઓ કહીએ, તો આ બધા જે પ્રકારના નિંદા તથા સાંકડા પાનવાળા નિંદામણો ઉપર સારી એવું રિઝલ્ટ આ પ્રોડક્ટનું જોવા મળતું હોય છે. સીજીસની અંદર જીડો હોય તો મુખ્ય આપણું જે ફોકસ છે પોળા અને સાંકડા પાનવાળા જે નિંદામણો ઉપર કરતા હોઈએ છીએ, એટલે સારામાં સારા બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ પ્રોડક્ટ દ્વારા મળતા હોય છે. હવે આ સ્લાઇડની અંદર તમે જોઈ શકો છો કે જે તમારી આ જે માર્ક પ્લસની જે આ બોટલ આપેલી છે, આ એ ભાગની અંદર માર્ક પ્લસનો ઉપયોગ ઉપચારિત કરેલું ફિલ્ડ છે, બરાબર, ખેતર છે. અને જે આ બાજુની અંદર જે ફોટો જે છે ત્યાં માર્ક પ્લસનો ઉપયોગ કરેલો છે નહીં. તો માર્ક પ્લસનો જે ઉપયોગ કરેલું છે ત્યાં તમે જોઈ શકો છો કે નિંદામણનું એક બહુ જબરજસ્ત કંટ્રોલ છે, એનો પાકનો વિકાસ પણ સારો છે, શરૂઆતથી જ નિંદામણ નિયંત્રણ થઈ ગયું છે. એટલે સારામાં સારા બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ આપતી પ્રોડક્ટ છે મગફળીની અંદર. અને જ્યાં છંટકાવ નથી કરવામાં આવતો ત્યાં ઘણા બધા થાઉઝન્ડ્સ ઓફ વીડ નીકળી જતા હોય, ઘણા બધા નિંદામણો નીકળી જતા હોય. એટલે બહુ બેસ્ટ રિઝલ્ટ શરૂઆતથી જ આપણી પ્રોડક્ટનું મગફળીના પાકની અંદર જોવા મળતું હોય. હવે આજે માર્ક પ્લસનું આપણે ઉપયોગ કરીએ છીએ મિત્રો મગફળીના પાકની અંદર, કેટલીક બાબતો જે હોય આપણે ધ્યાનમાં રાખવાની છે મિત્રો. તો મેઇન બાબતો કઈ હોય તો નોર્મલ જે બાબતો કે ભલામણ કરેલી આપણે માત્રાનો ઉપયોગ કરીએ મિત્રો, કારણ કે આપણે જાણીએ છીએ કે કોઈ પણ દવા હોય જે રેકમેન્ડેડ ડોઝ હોય, ભલામણ કરેલી માત્રા હોય, એ પ્રમાણે આપણે ઉપયોગ કરીએ તો બહુ સારામાં સારા એવા રિઝલ્ટ આપણને જોવા મળશે. જેમ કે આપણે ભલામણ કરેલી માત્રા છે 1 લીટર પ્રતિ એકર, તો આપણે 1 લીટર પ્રતિ એકર પ્રમાણે જ આનો ઉપયોગ કરીએ. ટ્રેક્ટર સંચાલિત પંપ અથવા તો નેક્સેક સ્પ્રેયર પંપનો ઉપયોગ આપણે જો થઈ શકે તો મેક્ઝિમમ કરવાનો હોય. ઘણા બધા ખેડૂત મિત્રો ટ્રેક્ટર સંચાલિત પંપ પણ વાપરતા હોય, ઘણા બધા આપણે નેક્સેક સ્પ્રેયર એટલે 15-16 લીટરનો જે પંપ આવતો એ પણ ઉપયોગ કરતા હોય, તો એનો ઉપયોગ કરીએ. પ્રભાવી નિંદામણ નિયંત્રણ કરેલી જે નિંદામણ નિયંત્રણ માટે આપણે સમય અનુસાર આનો ઉપયોગ કરવો, કારણ કે સમય અનુસાર એટલે કે 0 થી 3 ડેઝની અંદર આનો છંટકાવ જે છે શરૂઆતમાં થઈ જવું જોઈએ. જેમ સારાનો છંટકાવ થાય એટલા સારામાં સારા બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ પ્રોડક્ટના જોવા મળતા હોય. પછી બીજો એક અગત્યનો મુદ્દો છે કે માની લો કે કોઈ ખેતરની અંદર મગફળીના માર્ક પ્લસનો ઉપયોગ થયો હોય અને માની લો કે કુદરતી કારણસર કે કોઈ પણ કારણસર મગફળી ઉગવામાં કંઈ પ્રોબ્લેમ આવ્યો, બરાબર, અને આપણે ફરીથી રીસોઈંગ એટલે ફરીથી વાવણી કરવી પડી હોય તો એ ખેતરમાં આપણે માર્ક પ્લસનો ફરીથી છંટકાવ કરવાનો નથી. તો આ મુદ્દો પણ આપણે ધ્યાનમાં રાખીએ. પછી નિંદામણોના યોગ્ય નિયંત્રણ માટે એક સમાન છંટકાવ કરો. ખેડૂત મિત્રો, આ પ્રોડક્ટમાં આ આપણે પ્રી ઇમરજન્સી દવામાં આ મુદ્દો આપણા માટે અગત્યનો છે કે એક સરખો એક સમાન છંટકાવ આપણે થવો જોઈએ. જેટલો પણ તમે એક સરખો એક સમાન છંટકાવ આપણા ખેતરમાં કરીશું એટલું સારામાં સારા બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ આ પ્રોડક્ટના મળશે. કારણ કે કોઈ પણ પ્રી ઇમરજન્સી દવામાં જેટલો છંટકાવ સારો થાય એટલા સારામાં સારા રિઝલ્ટ મળતા હોય.
આપણે કોઈ ઉતાવળ કરી અને કોઈ જગ્યાઓ છૂટી જતી હોય, બરાબર, કોઈ કોઈ જગ્યાઓ મિસિંગ થઈ જતી હોય, જ્યાં દવા ના પડતી હોય ત્યાં રિઝલ્ટની અંદર એની ઇફેક્ટ આવતી હોય, એટલે સારામાં સારો એનો છંટકાવ કરવો ખૂબ અગત્યનો છે. પછી છંટકાવ માટે જો થઈ શકે તો કટ અથવા તો ફ્લેટ ફેન નોઝલનો આપણે ઉપયોગ કરવો જોઈએ. આપણે કોઈ પણ જે પ્રી ઇમરજન્સ દવાઓ હોય, નિંદામણનાશકો, એના માટે કટ નોઝલ કે જે ખેડૂત મિત્રો ઓલરેડી તમે જાણો જ છો, તમારા જોડે પંપની જોડે આવતી જ હોય છે નોઝલ, તો એનો જો તમે ઉપયોગ કરી શકો તો બહુ સારા એવા બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ આ પ્રોડક્ટના મળતા હોય. તો આટલા જે મુદ્દા આપણે ધ્યાનમાં રાખવા જોઈએ માર્ક પ્લસનો છંટકાવ કરતી વખતે. તો ધન્યવાદ. હવે કોમેન્ટ બોક્સની અંદર જો કોઈ તમારો પ્રશ્ન હોય તો નીચે આપેલા કોમેન્ટ બોક્સની અંદર તમે પ્રશ્ન પૂછી શકો છો. તો તમે કોમેન્ટમાં પ્રશ્ન પૂછશો તો અમે તમારા જે પ્રશ્ન હશે એનો બહુ ટૂંક સમયની અંદર અમને તમને જવાબ આપીશું. તો કોમેન્ટ બોક્સમાં તમે તમારો જે પ્રશ્ન હોય એ પૂછી શકો છો. વધુ માહિતી માટે કોન્ટેક્ટ કરો, અમારો જે કોન્ટેક્ટ નંબર છે, હેલ્પલાઇન નંબર છે, એમાં પણ તમે કોન્ટેક્ટ કરી શકો છો ખેડૂત મિત્રો. ધન્યવાદ.